નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે હિંમતનગરના પોગલુ ગામમાં ફિલ્ડ વિઝિટમાં આપણે આવેલા છે અને ખેડૂત મિત્રએ ગોલ્ડન સોલની રિસર્ચ પ્રોડક્ટ જે નેમેટોડ માટે આપણે જે લોન્ચ કરવાના છે એ ખેડૂત મિત્રોએ જોયેલી અને વાપરેલી છે, એ આપણે એના અભિપ્રાય લઈશું. સાથે સાથે એમને બટાકામાં પોટાસોલ બી એનો ઉપયોગ કરેલો છે, એ ખેડૂત મિત્રોથી આપણે સાંભળીશું. તમારું શું અભિપ્રાય છે ગોલ્ડન સોલની પ્રોડક્ટ વિશે?
મારા બાજુના ખેતરમાં મકવાણા ભાવેશભાઈ પ્રતાપભાઈના ખેતરમાં નિમિટોડ પુષ્કળ આવેલો.
બરોબર.
પછી એમણે ટ્રીટમેન્ટ વાપરી, એનું રિઝલ્ટ સરસ હતું. એના પછી અમે પણ એપ્લાય કર્યું. ગત વર્ષે અમારા આવેલો, પણ આ વખતે આવ્યો નથી અને પોટાસોલનું એ રિઝલ્ટ ખૂબ સરસ મળ્યું છે.
એટલે ખેડૂત મિત્રો કે જે આપણે મકવાણાભાઈની જે વાત કરી, એમનો એટેક નેમેટોડનું બહુ બધું હતું અને પ્રોડક્શનમાં બહુ માઇનસ આવ્યું એવું હતું, પણ એમને નેમેટોડ માટે જે રિસર્ચ પ્રોડક્ટ એનો ઉપયોગ કર્યો અને સાથે સાથે પોટાસોલનો અને ફોસ્ફોસોલનો બી ઉપયોગ કર્યો તો એમને સારું એવું ઉત્પાદન આવ્યું. અને આ જે તમે જે આ ઉત્પાદન થઈ રહ્યું છે એમાં બી નેમેટોડ પહેલાં ઇસ્યુ હતા અને એમાં કન્ટિન્યુ આવતા હતા દર વર્ષે, પણ આ રિસર્ચ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો અને બહુ સારું પરિણામ મળ્યું છે અને સારું ઉત્પાદન થયેલું છે. વીઘે કેટલું અંદાજિત ઉત્પાદન તમારું શું અંદાજિત છે?
પાંચસો
પાંચસો મણ પ્લસ ઉત્પાદનનું ખેડૂતનું ટાર્ગેટ છે.
પ્લસ.
તો ખેડૂત મિત્રોનો દરેકને અભિપ્રાય છે કે ગોલ્ડન સોલની પ્રોડક્ટ ફોસ્ફોસોલ, પોટાસોલ અને જે નેમેટોડની રિસર્ચ પ્રોડક્ટ છે એકવાર વાપરો અને તમે બી ઉપયોગ કરી અને સાર્થક કરો.